1.5 વર્ષના અનિકેતને છાતી સરસો ચાંપી પોતે જાણે કોઈ ગુનો કર્યો હોય એમ રડી પડી. મનોમન નક્કી કર્યું હતું કે પોતાના બાળકના ભવિષ્યને પોતે કોઈ સંજોગોમાં ખરડવા નહીં દે અને એના માટે એ કોઈ પણ હદ સુધી જશે. અનિકેતને એકી ટસે નિહાળતા એ 3 વર્ષ પહેલાંના પોતાના ભૂલ કરેલા ભૂતકાળમાં ખોવાઈ ગઈ. અનાહિતા, તારા જન્મ પર મારી છાતી ફૂલી નહોતી સમાતી, પણ આજે એમ થાય છે કે તારા જેવું સંતાન હોય એના કરતાં ના હોય એ વધુ સારું. તું એ છોકરા સાથે લિવ ઇન રિલેશનમાં રહેવા કેમ સહમત થઈ અને એ પણ તારી કોર્પોરેટ જોબ છોડી? જો અનાહિતા, તારી ઈચ્છા ખાતર હું તારા લગ્ન એની સાથે કરાવી આપીશ, એ પછી તું એની સાથે જા, આ રીતે નહીં. પિતાની આ વાત સાંભળી ના સાંભળી કરીને પોતે એકદમ ગુસ્સામાં બોલેલી કે નમન સાચું જ તો કહે છે, લગ્ન કરીને સાથે જીવવું અને લગ્ન વગર સાથે જીવવું એમાં બહુ ફરક છે. એમ સાથે હોઈશું તો એકબીજાને વધુ સારી રીતે જાણી શકીશું અને એમ પણ લગ્ન કરીને એકબીજાની સ્વતંત્રતા છીનવી લેવી એના કરતાં સાથે રહીને મુક્ત જીવવું વધારે સારું. નમન, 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 બંધા, એ છોકરાના લીધે તારું મગજ ભ્રષ્ટ થઈ ગયું છે. જો અનાહિતા, બંધનમાં બંધાઈને પણ એકબીજાને પોતાના ઈચ્છા મુજબ જીવવાની સંપૂર્ણ છૂટ આપવી એ જ આદર્શ લગ્ન સંબંધ કહેવાય. માત્ર સાથે રહેવા કરતાં તમારી જોડે તમારી પડખે કોઈ કાયમ છે એ નિશ્ચિત અહેસાસ માત્ર લગ્ન જ આપી શકે. આ લિવ ઇન રિલેશનમાં તારા ભવિષ્યની કોઈ જ દિશા નથી. કદાચ જો એ છોકરાને તારી જોડે ના ફાવ્યું તો એ પછી શું? તું ક્યાંની નહીં રહે બેટા, અનાહિતા તરડાયેલા અવાજે બોલી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બસ પપ્પા, તમે નમનને ઓળખતા નથી, હજુ તમે એને મળ્યા પણ નથી કે જોયો પણ નથી, તો એના વિશે આમ નેગેટિવ બોલવાનો તમને કોઈ જ હક નથી. મારો નમન મારા સિવાય બીજી કોઈ છોકરીની સામે પણ નથી જોતો. અને આ ચર્ચા અટકવાનું નામ નહોતી લેતી. શબ્દશઃ સંવાદ આજે અનાહિતાને એમ જ યાદ છે, એ દિવસે પહેલી વાર તેની માતાએ તેના પર હાથ ઉગામ્યો હતો. બહુ ભરોસો છે એ છોકરા પર, તો પૂછ એને કે એ લગ્ન કરવા કેમ નથી માંગતો, કેમ પોતાની જવાબદારીથી ભાગે છે? આવા છેલ બટાઉ છોકરા ખાતર તારું ભવિષ્ય અને અમારી ઇજ્જત બેઉના ધજાકરા ના ઉડાવીશ. એ છોકરાને તું કેટલું જાણે છે? માત્ર કોલેજના 3 વર્ષનો સાથ કોઈકને નકશીક ઓળખવા માટે પૂરતો નથી હોતો. મમ્મી બસ, મને અને નમનને અમારી મર્યાદાઓનો બહુ સારી રીતે ખ્યાલ છે. ભલે હું એની સાથે હોઈશ પણ મારી મરજી વગર નમન મારી નજીક પણ નહીં આવે. અને એમ પણ તમારી જોડે વાત કરવાનો મતલબ નથી, કારણ કે તમે કાંઈ જ નહીં સમજો. આમ લિવ ઇન રિલેશનમાં રહેવાવાળી હું પહેલી છોકરી નથી. દુનિયાના બદલાવને સ્વીકારો અને સમજો. બાકી હું નક્કી કરી ચૂકી છું કે મારે શું કરવું. અને અનાહિતા, તરત જ પોતાની બેગ લઈને ધડામ કરતો દરવાજો બંધ કરીને એ ચાલી નીકળી. 24 વર્ષના ઉછેર, મમતા, વાત્સલ્યની સામે માત્ર 3 વર્ષનો પ્રેમ સંબંધ જીતી ગયેલો. પોતે પોતાના મા બાપની પરવા કર્યા વગર સાવ નઠોરની માફક નીકળી પડેલી. નમન સાથે શરૂઆતનું એક વર્ષ તો જાણે સપનાની જેમ ઉડી ગયેલું. નાજુક ફૂલને જેમ માળી સાચવે તેવી રીતે નમન અનાહિતાને સાચવતો. તેની ઈચ્છા એ જ નમનની ઈચ્છા. જાણે કે સાચે જ પોતે દુનિયાની સૌથી સુખી સ્ત્રી હોય એવું અનુભવતી. અનાહિતા સંમતિથી જ તેઓ પોતાના સંબંધમાં આગળ વધેલા. એ પછી તેની દરેક રાત નમનની બાહોમાં પસાર થતી. ધીમે ધીમે જાણે કે નમન એની આદત બનતો ગયેલો. પોતે નાનામાં નાની વાત માટે પણ નમન પર નિર્ભર થઈ ગઈ હતી અને આ વાતનો નમને ભરપૂર ફાયદો ઉઠાવેલો. એમ પણ કોઈ માણસ પોતાનો અસલ સ્વભાવ ક્યાં સુધી દબાવીને રાખે? દિવસે ને દિવસે નમન ઓફિસના બહાને આખો વખત બહાર રહેવા લાગેલો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શરૂઆતમાં જ્યારે પોતે કંઈ પૂછે તો ટૂંકમાં જવાબ આપીને ટાળી દેતો, પણ ધીમે ધીમે તો ઘરમાં હોય ત્યારે પણ પોતાનામાં મસ્ત રહેતો. સતત જાણે પોતે એકદમ વ્યસ્ત હોય એવો ડોળ કરતો. અનાહિતા પર નાની નાની વાતમાં ગુસ્સે થઈ જતો. વાત ત્યાં સુધી નહોતી અટકી. જ્યારે પોતે પૂછ્યું કે નમન, આ બધું શું છે, તો તું આટલો ટાઈમ ક્યાં હોય છે? તરત જ વળતો જવાબ આપતા નમને કહેલું કે તું મારી પત્ની નથી અને પત્ની બનવાની કોશિશ પણ ના કર. હું તને કશું જ કહેવા બંધાયેલો નથી. મારી મિનિટ મિનિટનો હિસાબ માંગવાવાળી તું કોણ? તારી હેસિયતમાં રહે. બૂમો પાડીને બોલતા નમનના શબ્દોએ જાણે કે અનાહિતાને શૂન્ય કરી નાખેલી. વાત વાતમાં ગુસ્સે થતો નમન ત્યાંથી નહોતો અટક્યો. આવી જ એક વખત અનાહિતાને જાણ થયેલી કે પોતાને 2 મહિનાની પ્રેગ્નન્સી છે અને તેને નમનને લગ્ન કરી પોતાને અને આવનારા સંતાનને પોતાનું નામ આપવા જણાવેલું. પણ અનાહિતા કંઈ કહે એ પહેલાં જ નમને એક તમાચો ઝીકી દીધેલો અને કહેલું, એ તારી જવાબદારી લેવી હોત તો તને લગ્ન કરી રાખત ને મારી જોડે. તારા જેવી તો કેટલીય છોકરીઓ છે મારી લાઈફમાં, તો શું હું બધાની સાથે લગ્ન કરતો ફરું? બાકી આ પ્રેગ્નન્સીવાળા નાટક મારી સામે ના કર અને એમ પણ હવે મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, તું નીકળ અહીંથી. અનાહિતાના વાળ ઝટકા સાથે ખેંચી તે બોલેલો, તારી મરજીથી તું અહીં આવી અને તારી જ ઈચ્છા મુજબ તે તારી જાત મને સોંપી, તો આ બાળક પણ તને જ મુબારક. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેવી રીતે અહીં આવેલી એવી જ રીતે નીકળ અહીંથી, બાકી મને તારાથી હવે કોઈ જ ફરક નથી પડતો. નફ્ફટની માફક નમન બોલતો હતો અને સાથે જ એને પોતાની મમ્મીના કહેલા શબ્દો સાચા પડતા લાગ્યા, પણ હવે બહુ મોડું થઈ ગયેલું. પાછા જવાના રસ્તા બંધ થઈ ગયેલા. ભમરો જેમ એક ફૂલનો રસ ચૂસી ઉડીને બીજા ફૂલ પર બેસી જાય, નમન એવો જ ભમરો નીકળેલો. તદ્દન ભાગી પડેલી અનાહિતા ત્યાંથી પોતાનો સામાન સમેટીને નીકળી ગયેલી. ક્યાં જશે, શું કરશે એવી કશી જ સૂઝ વગર સાવ દિશાહીન અને નિસહાય, ચોધાર આંસુએ રડીને લાલ થઈ ગયેલી આંખો, પેટમાં 2 મહિનાનો ગર્ભ અને સાવ અંધકારમય ભવિષ્ય. કદાચ મનમાં ક્યાંક ખૂણે એને ખ્યાલ હતો કે હવે માત્ર એક જ વ્યક્તિ એને સંભાળી શકે એમ છે, એટલે અનાયસે એ વખતે આપોઆપ તેના ડગ નૈનાના ઘર તરફ મંડાયેલા. એક નૈના જ હતી કે જે માતા પિતાનું ઘર છોડ્યા પછી પણ તેના સતત કોન્ટેક્ટમાં રહેતી. સંબંધમાં પોતાના દૂરના કાકાની દીકરી, પણ ખાસ મિત્ર કરતાંય વધારે ક્લોઝ. થોડા સમય પહેલાં બદલી થતાં શહેરમાં આવી હતી. કોણ જાણે કેમ એ દિવસે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતી નૈનાના ઘર તરફનો રસ્તો એને બહુ જ લાંબો લાગેલો. દરવાજામાં જ બંને હાથમાં પકડેલી લગર વગર કપડાની બેગ સાથે પોતે નૈનાને જોતા જ તેને વળગીને નાના બાળકની જેમ રડી પડેલી, ભાંગી પડેલી. અનાહિતા સાવ અસ્વસ્થ હતી. તેની પૂરી કથની સાંભળ્યા પછી નૈના થોડા દિવસ તો એના પડછાયાની જેમ સાથે રહી. પોતે જેવી થોડીક સ્વસ્થ થઈ કે તરત તેણે કહ્યું, અનાહિતા, જો તું ઈચ્છે તો કાયદાનો સહારો લઈ શકે. એ બસ્ટાર્ડને એની જગ્યા બતાવી જ રહી. તારા જેવી તો કેટલીય છોકરીઓને એને ભરાઈ હશે, પણ આ સંજોગોમાં તારા કરતાં વધારે આ બાળકનું ભવિષ્ય અનિશ્ચિત છે. એના ખાતર પણ નમનની શાન ઠેકાણે લાવી જ રહી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ સમાજ, આ દુનિયા બાળક સાથે છૂટાછેડાવાળી સ્ત્રીને અપનાવે છે, પણ કુંવારી માને તો ક્યારેય નહીં. આનું એટલો સરળ રસ્તો નથી. હજુ એટલું મોડું નથી થયું. જો તું ચાહે તો આ બાળકને, I mean you can abort this child. નૈનાને એકદમ અટકાવી પોતે એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું, ના, આ બાળક મારું છે. હું એને જન્મ આપીશ, એની બધી જવાબદારી નિભાવીશ અને એમ પણ આ રસ્તો મેં અપનાવેલો તો એના દરેક પરિણામ માટે પણ હું જ જવાબદાર છું. નમન સાથે વિતાવેલી એ દરેક રાતો મારી તો ઈચ્છા હતી. એને ઓળખવામાં મેં થાપ ખાધી. એક ઊંડો નિશાસો નાખીને કહ્યું, કાશ હું મારી મર્યાદામાં રહી હોત, કાશ એની પર આંધળો ભરોસો ના મૂક્યો હોત. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. કાશ મમ્મી પપ્પાની વાત માની હોત. નૈના તરત જ અનાહિતાનો હાથ પોતાના હાથમાં લેતા બોલી, અનુ, તારા દરેક નિર્ણયમાં હું તારી સાથે છું, પણ હું એ નમનને એમને તેમ નહીં છોડું. કાયદાકીય નહીં તો બીજી રીતે પણ આ દુનિયામાં એનો સાચો ચહેરો જોશે.
ભલે ને એ માટે કોઈ પણ હદ સુધી જવું પડે, પણ હું જઈશ. તું એ બધું મારા પર છોડી દે. બસ તું ખાલી તારા અને આવનાર બાળક વિશે વિચાર. હવે આગળ તારે શું કરવું છે એ અને તે લીધેલો નિર્ણય તારી સાથે તારા સંતાનનું ભવિષ્ય નક્કી કરશે. બાકી હું તો તારી પડખે જ છું, સો don't worry. નૈનાએ પોતે કહેલા શબ્દો પ્રમાણે સતત નમનનો પીછો કરેલ. ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ દરેક સોશિયલ મીડિયા સાઇટ પર ફેક પ્રોફાઇલ બનાવી તે નમન સાથે કલાકો વાતો કરતી. દિલ ફેંક નમન નૈનાને પટાવવાનો એક મોકો પણ જતો ના કરતો. ધીમે ધીમે નૈના નમનની દરેક ગતિવિધિઓથી વાકેફ થતી ગઈ. આ બધામાં લગભગ એકાદ વર્ષ જેટલો સમય પસાર થઈ ગયો. અનાહિતા એક સુંદર દીકરાની માતા બની ચૂકી હતી, જે અદ્દલ નમનના નાક નકશા સાથે જન્મ્યો હતો. નૈના તો પોતાના જે દેહમાં મગ્ન હતી કે કેવી રીતે નમનની હકીકત ચત્તી કરવી એ સમયની આતુરતાથી રાહ જોતી હતી. એવે વખતે જ નમન સાથેની વાત વાતમાં એને જાણ થઈ કે તે પોતાના માતા પિતા દ્વારા નક્કી કરાયેલી છોકરી સાથે સગાઈ કરવા જઈ રહ્યો છે. બસ નૈના માટે આજ તો વખત હતો જ્યાં નમનની ઇજ્જતના ધજાગરા ઉડાડી શકે. એના માટેનો આખો પ્લાન અનાહિતાને જણાવ્યો. એ સાથે જ એને માનસિક એટલી મજબૂત કરી કે એ ક્યાંક તૂટી ન જાય. આ બધું કરવામાં નૈનાએ એમ પણ જણાવ્યું કે એ પોતે એકલી નહીં હોય, એ સ્થળ પર એ ગમે તે રીતે અનાહિતાના માતા પિતાને પણ હાજર રાખશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોણ જાણે કેમ એક પછી એક વિચારોની હારમાળાના વાવાઝોડાની માફક અનાહિતાના મગજમાં ઉદ્ભવતી હતી, જે અટકવાનું નામ જ નહોતી લેતી. તેવામાં અનિકેતના રાડવાના અવાજે એને વર્તમાન સમયનું ભાન કરાવ્યું અને પોતે હકીકતમાં પાછી ફરી. તે સાથે જ તેણે જોયું કે મોબાઈલની એકધારી રિંગ વાગી જતી હતી. સ્ક્રીન પર નૈનાનું નામ જોતા તે બીજી જ મિનિટે ફોન ઉપાડી. તે બબડી, હું તારા જ ફોનની રાહ જોતી હતી. હેલો. હા અનાહિતા, હું જાણું છું બધું જ આપના પ્લાન મુજબ થઈ રહ્યું છે. બસ થોડીક વારમાં નમન અને એનો પરિવાર આવતા જશે, આપને બહુ રાહ નહીં જોવી પડે. તું પણ હવે અનિકેતને લઈને અહીં આવવા નીકળ. આજે તો એની સાચી હકીકત દુનિયા સામે આવીને જ રહેશે. બસ તું ઢીલી ના પડતી. અનાહિતા તરત બોલી, પણ નૈના, ત્યાં પપ્પા પણ હશે, એમની સામે હું કેવી રીતે નજર મિલાવી શકીશ? આ બધો પ્લાન કરતા તો કરી નાખ્યો, પણ હવે મારા પગ નથી ઉપડતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મારા લીધે જ તો એમનું સન્માન અને ઇજ્જત દૂર થઈ ગયા હતા અને ફરી ત્યાં એમની સામે આવવામાં બહુ જ સંકોચ થશે. બસ અનુ, તું ચિંતા ના કર. કોને ખબર, કદાચ આજના દિવસ પછી એમનો અભિપ્રાય તારા માટે ફરીથી બદલાઈ જાય. અનાહિતા બોલી, ખરેખર જો એવું થાય તો હું આજીવન તારી આભારી રહીશ અને એમ પણ તારું ઋણ અદા કરવામાં આ જન્મ તો કદાચ ટૂંકો પડશે. તારા લીધે જ તો આટલા દિવસો નીકળ્યા, નહીં તો ખબર નહીં હું. નૈના અનુ, બહુ ન વિચાર, આજનો દિવસ તારો છે. હિંમત કરી આ દુનિયા સામે આવ અને નમનનો અસલી ચહેરો છતો કર. ચાલ, હવે હું ફોન મૂકું છું. You please take care અને જલ્દી અનિકેતને લઈને અહીં આવવા નીકળ. નૈના સાથેના આટલા સંવાદ પછી પોતે માનસિક તૈયાર હતી ફરી 3 વર્ષ નમનનો ચહેરો જોવા. એ જ ચહેરો જે ક્યારેય એને પોતાના જીવથી પણ વહાલો હતો. નમન માટે જ તો પોતે પોતાના મા બાપને છોડ્યા હતા. કદાચ એ રડતા ચહેરાના જ નિશાસા હશે કે પોતે આમ સાવ રજળ પાટવાળી સ્થિતિમાં આવી ગઈ. આટલું વિચારતા ફરી એની નજર અફસોસથી ઝૂકી ગઈ, પણ પછી ઝડપથી અનિકેતને લઈને ટેક્સીમાં બેસીને નિર્ધારિત જગ્યાએ પહોંચી ગઈ. નમન પોતાની વાગદત્તા સાથે સ્ટેજ પર ઊભો હતો. અનાહિતાને સામેથી આવતી જોઈને નમન પામી ગયો કે કંઈ ગડબડ છે. તેનો ચહેરો એકદમ જ ફિક્કો પડી ગયો. એક જગ્યા પર થોડી ક્ષણો માટે ફ્રીઝડ થઈ ગયો. જે નજરો સાથે અનાહિતા તેને જોઈ રહી હતી તેનાથી એ પામી ગયો કે હવે કંઈક તો અજુગતું થશે અને ભયંકર થશે. અનાહિતાનું નામ તોફાન બહુ મોટા પાયાનું નુકસાન કરશે. અનાહિતાની આંગળી પકડીને ચાલતા 1.5 વર્ષના બાળકમાં તેને તદ્દન પોતાનો ચહેરો દેખ્યો. નકશીશ પોતાની ઝાંખી થઈ. એકદમ જ જાણે તેને પરસેવો છૂટી ગયો. આટલા બધા મહેમાનો વચ્ચે નજર દબાવીએ પોતે જાણે પોતાનાથી જ ભાગવા ગડમથલમાં આમ તેમ નજર ગુમાવવા લાગ્યો. પણ અનાહિતા કોઈ વિચિત્ર ચાલે પોતાની એટલી નજીક પહોંચી ગઈ કે નમનના પગ એમ ન ધ્રુજવા લાગ્યા. સાવ અકલ્પ્ય સંજોગો આકાર લઈ રહ્યા હતા. અનાહિતાને આવી રીતે કલ્પવી અશક્ય હતું. હજુ પોતે કંઈક સમજે તે પહેલાં એકદમ જ સટાક કરતો તમાચો એના ગાલ પર પડ્યો. એ સાથે જ એની ઇજ્જતના ધજાગરા ઉડી ગયા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હજુ તો કંઈક વિચારે પહેલાં જ બીજો તમાચો એના બીજા ગાલ પર પડ્યો. અનાહિતાના આવા ઓચિંતા ઘાથી બગવાયેલો નમન વિલા મોઢે અનાહિતાને જોઈ રહ્યો હતો. આ રીતે તમાચો મારનારી અનાહિતા ચૂપ બેસવા લાગી વાળી સ્ત્રી નથી રહી. એ કઈ હદે જશે એ વિચારમાં પોતાનો નીચેનો હોઠ દાંત વડે એટલો જોરથી દબાયો અને કહ્યું, "શિટ મેન, ડિઝાસ્ટર." નમનને થઈ ગયું કે આવનારું તુફાન ઘણું બધું સાફ કરી નાખશે. પોતાનો દબાયેલો ભૂતકાળ દુનિયા સામે આવતા હવે કોઈ રોકી નહીં શકે. અત્યાર સુધી તમાશો જોતા નમનના પપ્પા હતપ્રભ થઈને બોલ્યા, "એ છોકરી, કોણ છે તું? અમારી ઇજ્જતની નીલામી લેવા કેમ તુલી છે? તારા જેવી ચારિત્રહીન બહુ જોઈ. નીકળે છે કે તને તારી ઓકાત બતાવું? તારા જેવી રાખડેલો આવા રૂઆબદાર ઘરના છોકરાઓની જ શોધમાં હોય છે." અત્યાર સુધી શાંત ક્યાંક દૂર ઊભેલી નયના ચીસ પાડીને બોલી ઉઠી, "ઓકાત, ઇજ્જત જેવા શબ્દો તમને કે તમારા ખાનદાનને શોભતા જ નથી.
નૈનાને જોઈને નમન જાણે બોટો જ પડી ગયો. તે સમજી ગયો કે પોતે એક જાળમાં ફસાઈ ચૂક્યો છે, જે પોતાના ભૂતકાળની બધી જ જાળ ખોલી નાખશે. નૈના વગર અટકે બોલી જતી હતી કે તમારા સંસ્કારી દીકરાને જ પૂછો કે બે તમાચા ખાધા પછી પણ કેમ ચૂપ છે? અનાહિતા જોડે એને શું સંબંધ હતા? અનાહિતાની આંગળી પકડીને ઊભેલો છોકરો પણ નમનનો છે, એની સાબિતી કુદરતે એના ચહેરાથી જ આપી છે. એના માટે કોઈ મેડિકલ ટેસ્ટ કે કોઈ પ્રૂફની જરૂર નથી. અત્યાર સુધી ચૂપ અનાહિતા એકદમ જ બોલી ઉઠી, મારા હાથમાં નમનનું સંતાન છે, પણ લગ્ન વગર સંતાન પેદા કરનારને જો કુંવારી માં કહેવાય તો પુરુષ માટે પણ કુંવારો બાપ શબ્દ હોવો જ જોઈએ. મારા ચારિત્ર પર દાગ એક નમનના લીધે જ પડ્યો, તોય હું ચારિત્રહીન થઈ, પણ મારા જેવી કેટલીય છોકરીઓથી નમનનો ભૂતકાળ ભરેલો છે, તો તમે એના ચારિત્રને ક્યાં ત્રાજવે તોલશો? લગ્ન વગરના માત્ર એક સંબંધના છત્તા થવાથી જો હું ઓકાત વગરની કહેવાઉં, મારું સંતાન પણ ઇજ્જત વગરનું કહેવાય, તો કંઈ કેટલી છોકરીઓના શરીરને રમકડું સમજી રમનાર આ છેલ બટાઉ માટે તમે કયો શબ્દ વાપરશો? પૂછો તમારા નમનને, છે કોઈ જવાબ? હું એટલી તો સક્ષમ છું જ કે મારા સંતાનને ઉછેરી શકું. નમનને રમેલી રમતની નિશાની તરીકે નહીં, પણ મારા લીધેલા નિર્ણયના પરિણામને રૂપે. અને મારો અહીંયા આવવાનો પણ એક જ ઉદ્દેશ હતો કે નમનનો સાચો ચહેરો બહાર આવે. નમનના પિતાજી સાવ બેસુદ હાલતમાં અનાહિતાને જોઈ રહ્યા હતા. આ બધા સવાલોના તેમની પાસે કોઈ જવાબ ન હતા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. અનાહિતા પણ અદલ નમનની ઝંખી થતી હતી. સાવ અજાણ્યું પણ સમજી જાતી એવો અદલ નમનનો ચહેરો મહેરો લઈને જન્મ્યો હતો. નમન નહીં પણ ત્યાં હાજર બધા જ વિલે મોઢે અનાહિતા તરફ જોઈ રહ્યા હતા. આટલી હિંમત, આટલા ધારદાર શબ્દો કદાચ અનાહિતાના મુખેથી નીકળશે તે સાવ અકલ્પ્ય હતું. જો કે આટલો મોટો તમાશો પણ વિચારથી ઉપર હતો. પોતાની સાવ દજાગરા ઉડેલી ઇજ્જતને સમેટતા નમનના પિતાજી ત્યાં ઉભેલી ભીડ વચ્ચેથી ચાલી નીકળ્યા. અત્યાર સુધી ચૂપ નમન પીઠ ફેરવીને જતી અનાહિતાને જોઈ રહ્યો હતો. આ સ્ત્રી કઈ હદે બદલાઈ ચૂકી હતી. ક્યાં એ વખતની પોતાના પર નિર્ભર રહેતી અનાહિતા અને ક્યાં અત્યારની સખત કડક નીડર અનાહિતા. આંખમાં આંસુ સાથે દૂર એક ખૂણામાં ઊભેલા પોતાના પપ્પાને જોતા અનાહિતાની અત્યાર સુધીની બધી જ હિંમત તૂટી ગઈ. વાકબાણની માફક નીકળતા એના ધારદાર શબ્દો જાણે એકદમ થીજી ગયા. નૈનાના સહારે ઊભેલા પોતાના પિતા જેટલો જ આદર અને નૈના માટે ઉભરાઈ આવ્યો. આખરે આ જંગ એણે નૈનાના સહારે જ તો જીતી હતી. અનિકેતને માથે હાથ મૂકીને તેના પિતાએ કહ્યું, એ ઘરના દરવાજા તું જાતે જ બંધ કરીને નીકળી હતી, હવે તું જ એને ફરી ખોલ. તારે લિવ ઇન રિલેશનના નિર્ણયને મેં જેટલો ધિક્કારેલો તેનાથી વધારે તારા અનિકેતને જન્મ આપવાના નિર્ણય પર માન થઈ આવ્યું છે બેટા. હવે ફરી એક નિર્ણય લે, ચાલ અનિકેતને સાથે પોતાના ઘરમાં પાછી ફર. અનાહિતા પિતાને વળગીને ચોદાર આંસુએ રડી પડી અને સાથે જ વિખરાયેલી માળો ફરી બંધાઈ ગયો. દોસ્તો, આવું કોઈ દીકરી સાથે ન થવું જોઈએ. એના માટે દોસ્તો, વિડીયો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં દોસ્તો, તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.